સુંદર મજાની એક લીલા છે. કાલિંદીના જળમાં કાળિયો નાગ આવીને બેઠો છે અને સુંદર મજાની સંસ્કૃત વાંગ્મયમાં પણ એની સુંદર મજાની એના ઉપર અનેકો રચનાઓ છે. ભાગવતજીમાં તો છે જ છે જ, પણ અન્યત્ર પણ સંસ્કૃત લિટરેચરમાં, સંસ્કૃત વાંગ્મયમાં કવિઓએ પોતાના સુંદર મજાના રંગો આ લીલાને આપ્યા છે. ભારતભરમાં અનેક પ્રદેશોના કવિઓ, પ્રાદેશિક કવિઓ, લોક ભાષાના અલગ અલગ જગ્યાના અલગ અલગ ભાષાઓના જે લોક કવિઓ હોય એણે પોતાના અલગ અલગ કલ્પનાના રંગો આ લીલાને આપ્યા છે. કથા તો આપણે સૌ જાણીએ છીએ કે કાળિયા નાગને ભાગવતમાં ક્રોધનું પ્રતીક કીધું છે અને ભગવાન કાળિયા નાગ ઉપર ચિત્ર તાંડવ નૃત્ય કરે છે અને કાળિયા નાગને નાથીને એ કાલિંદીના જળ પ્રવાહમાંથી લઈ અને સમુદ્રમાં પ્રસ્થાન કરાવે છે. જો બધાએ બધાએ અસુરોને માર્યા, જેટલા રાક્ષસોને આવ્યા, કાળિયા નાગને માર્યો નથી, એને નાથ્યો છે. અને અલગ અલગ ભાગવતકારો સુંદર મજાની આની મીમાંસા કરતા હોય. આપણે પૂજ્ય ચરણો પાસેથી અનેકો વખત સાંભળ્યું હોય કે ભગવાન આ લીલા દ્વારા મને તમને સૂચવે છે કે કાળિયા નાગ એ ક્રોધનું પ્રતીક છે. ક્રોધને મારવાનો ન હોય, ક્રોધને નાથવાનો હોય. ક્રોધ તો મને જીવનમાં, મને તમને જીવનમાં જરૂરી છે ને. આપણા શાસ્ત્રોએ ષડ રીપુ કીધા ને, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, આ ષડ રીપુ. ને જીવનમાં કામની ઉર્જા જરૂરી છે, ક્રોધની ઉર્જા જરૂરી છે. કામની ઉર્જા જ જો આ સંસારમાં ન હોય, આપણે બધાનો અનુભવ છે કે માપસર ક્રોધ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી ઘણીવાર કામેય ન નીકળે. હે, બધી ડાઈ ડાઈ વાતો કરવાથી ઘણીવાર કામ ન નીકળે, એટલે ક્યારેક ક્યારેક લાલ આંખું કરવી પડે ને. હા, ખાલી મીઠું મીઠું બોલવાથી બધી જગ્યાએ કામ ન થાય. તો જરૂરી જ્યાં જરૂર પડે ત્યાં ક્રોધ કરવો પડે, નતર તો કામ થાય નહીં.
તો કામ ભી જરૂરી ઉર્જા હૈ, ક્રોધ ભી જરૂરી ઉર્જા હૈ. ભગવાન મને ને તમને કેટલું સુંદર મજાનું પ્રતીક અહીંયા આપે છે. કામને મારવાનો ન હોય, ક્રોધને મારવાનો ન હોય, એને નાથવાનો હોય. અને શું કીધું? કાળિંદીના પ્રવાહમાંથી જઈ, નદીમાંથી જઈને દરિયામાં વિયો જા. એટલે નાની નાની વસ્તુમાંથી ક્રોધને સ્થળાંતર કરીને મોટી જગ્યાએ લઈ જાઓ. હા, ને આપણે કેવી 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 વસ્તુમાં ખારા થઈ જાય. શાકમાં નમક એક એકાદ દી જમવામાં બપોરે ઓછું હોય, હે બેનો? આમ તો બધા ભોળા રામ હોય, જે દ્યોની જમી લી એવા છે. અહીંયાથી એવા જ દેખાય છે બધા, કોઈ કાંઈ બોલે એમ છે નહીં, બોલે ને તમે સાંભળે એવા છો નહીં. બાપુ હવે બાયું કોઈનું સાંભળતી જ નથી. હા, તો અહીંયા શું કીધું? ક્રોધને નાની જગ્યાએથી લઈને મોટી જગ્યાએ લાવો. અને આપણે ક્રોધ શેમાં કરી બે તો શાકમાં નમક ન હોય ને ત્યાં આપણું મગજ જાય. એ નાની નાની વાતમાં નહીં, ક્યાંક સમાજ માટે અન્યાય થતો હોય, હે ક્યાંક સમાજની સામે અન્યાય થતો હોય, ક્યાંક ખોટું કામ થતું હોય જેનાથી આખી સમાજને નુકસાન થાય, આખા ગામને નુકસાન થાય, આખા વિસ્તારને નુકસાન થાય, અને એવું કાંઈ થતું હોય, એવી કોઈ મોટા કામ હોય, એવી કોઈ મોટી જગ્યા હોય, ત્યાં ક્રોધ અવશ્ય અચૂક વિરોધ કરવો, અચૂક ક્રોધ કરવો. પણ નાની જગ્યાએથી લઈને મોટી જગ્યા તરફ ક્રોધને જવા દ્યો.